નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર. નવસારીમાં નમો કે નામ મહારક્તદાન અભિયાન અંતર્ગત ટાટા ગર્લ્સ હાઈસ્કૂલ ખાતે 255 યુનિટ રક્ત એકત્ર કરાયું. સમગ્ર ગુજરાતના પોતાના પુત્ર તથા ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસની પૂર્વ સંધ્યાએ નમો કે નામ મહારક્તદાન અભિયાન અંતર્ગત સમગ્ર ગુજરાતમાં વિવિધ સ્થળોએ રક્તદાન શિબિર યોજાયો હતો, જે અંતર્ગત નવસારીની ટાટા ગર્લ્સ હાઈસ્કૂલ ખાતે આયોજિત મેગા કેમ્પમાં 255 યુનિટ રક્ત એકત્ર કરાયું. ટાટા પરિવારના પ્રેરણાદાયી થી દર વર્ષે શિક્ષક દિવસ 5મી સપ્ટેમ્બર નિમિત્તે આ કેમ્પ યોજવામાં આવે છે, પણ આ વર્ષે ઓપરેશન સિંદૂરના ભાગરૂપે યોજવામાં આવ્યો હતો અને મૂળ 100 યુનિટ રક્ત એકત્ર કરવાની અપેક્ષા હતી, પરંતુ નવસારી શહેરના નાગરિકો, પોલીસ વિભાગ, એસટી વિભાગ, પારસી ડોનર, વાલી મિત્રોના ઉમદા સહકાર થકી અનેક સંસ્થાઓના સહયોગ થકી 255 યુનિટ રક્ત એકત્ર કરી શકાયું. બે દિવસના છૂટાછવાયા વરસાદી ઝાપટા બાદ આજે નવસારીમાં જામ્યો વરસાદી માહોલ. વહેલી સવારથી કાળા બિબાંગ વાદળો વચ્ચે શરૂ થયો ધોધમાર વરસાદ. નવસારી શહેરમાં આવેલા Dhanera point, station road, depot, circuit house સહિતના વિસ્તારમાં વરસાદ જોવા મળ્યો. સાથે જ નવસારીના એન્ટ્રન્સ એવા ગ્રીડ વિસ્તારમાં પણ વરસાદી પાણીનો જળભરાવ દેખાતા વાહન ચાલકોને એક સાઈડે થઈને જવાનો વારો આવ્યો. જો કે આ વરસાદના કારણે બાગાયતી ખેડૂતો જે ખરા એમને ખૂબ જ ચિંતાનો વિષય છે, કારણ કે ચીકુ પકવતા ખેડૂતોની ચિંતા વધી જવા પામી છે. વાંસદાના વાઘબારીના શ્રેષ્ઠ વિદ્યાલયની ખોખો ટીમ જિલ્લા કક્ષાએ ઝળકી. સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા સંચાલિત જિલ્લા રમત પ્રશિક્ષણ કેન્દ્ર નવસારી દ્વારા આયોજિત શાળા કક્ષાની રમતોત્સવમાં વાંસદા તાલુકાના વાઘબારી ગામની શ્રેષ્ઠ વિદ્યાલયની અંડર 17 અને અંડર 19 ભાઈઓની ખોખો ટીમ જિલ્લા કક્ષાએ વિજેતા બની હતી, જ્યારે અંડર 14 ભાઈઓની ટીમ જિલ્લા કક્ષાએ રનર્સઅપ રહી હતી. આમ શાળા કક્ષાની સ્પર્ધામાં ઉત્કૃષ્ટ પરિણામ શાળા અને વાંસદા તાલુકાનું ગૌરવ વધાર્યું છે. તો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન 29.8 ડિગ્રી સેન્ટીગ્રેડ તો લઘુત્તમ તાપમાન 22.8 ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાવા પામ્યું હતું. ભેજની વાત કરીએ તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ 96% તો સાંજ દરમિયાન 92% નોંધાવા પામ્યું હતું. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો 2.3 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો. આજ સવારથી જ ધીમી ધારે વરસાદ શરૂ થયો હતો અને બપોર સુધીમાં લગભગ 1.75 ઇંચ જેટલો વરસાદ નવસારી વિસ્તારની અંદર ખાબક્યો હતો.
Navsari rural police station દ્વારા કુલ્લે 10,11,360નો દારૂ અને 30,22,560ના મુદ્દામાલ સાથે પ્રોહિબિશનનો એક ગણનાપાત્ર કેસ શોધી કાઢવામાં આવ્યો છે. એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે, તો એકને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. પોલીસને બાતમી મળી હતી અને એ પ્રમાણે નેશનલ હાઈવે નંબર 48 ઉપર એમણે ચોક્કસ અશોક લેલનનો એક ટ્રક આવતા તેની અટકાયત કરી એની અંદર તપાસ કરતા એની અંદરથી દારૂ ઝડપાઈ આવ્યો હતો. પકડાયેલા આરોપીની અંદર અશોક કુમાર કિશન રામ દરજી, કે જે માત્ર 22 વર્ષીય છે અને ધંધો ડ્રાઈવરીનો છે, એની ધરપકડ કરવામાં આવી છે. તો દીપકરામ પુનારામ બિશ્નોઈ, બાડમેર, રાજસ્થાનને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. શેઠ એચસી પારેખ નવસારી હાઈસ્કૂલ નવસારીના વિદ્યાર્થીઓની એજ્યુકેશનલ વિઝિટ. દર વર્ષે શાળાના વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓને ધોરણ 12ના પાસ કર્યા પછીથી એન્જિનિયરિંગ તેમજ મેડિકલ ક્ષેત્રમાં એમના માટે કોઈક તકો રહેલી છે તેનું સારું એવું જ્ઞાન મળી રહે તે માટે નજીકની કોલેજોમાં એજ્યુકેશનલ વિઝિટ ગોઠવવામાં આવે છે. આ વર્ષે પણ ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહના 64 અને ધોરણ 12 કોમર્સના 57 વિદ્યાર્થીઓને એજ્યુકેશનલ વિઝિટમાં જોડવામાં આવ્યા હતા. નજીકમાં આવેલ RNG Patel College of Engineering, Tajpur મુકામે આ કોલેજ દ્વારા આયોજિત 2025ના કાર્યક્રમ અંતર્ગત બાળકોને મુલાકાત કરાવવામાં આવી હતી. નવસારી કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ખાતે રાષ્ટ્રીય પોષણ માસ અંતર્ગત કિચન ગાર્ડન અને ટેરેસ ગાર્ડનની તાલીમ યોજાઈ. સહી પોષણ દેશ રોશન અભિયાન અંતર્ગત સુપોષિત, સ્વસ્થ અને સુખી જીવન સુનિશ્ચિત કરવાના ધ્યેય સાથે સમગ્ર દેશમાં દર વર્ષે સપ્ટેમ્બર મહિનાનો પોષ માહ તરીકે ઉજવાય છે અને જે અંતર્ગત નવસારી કૃષિ યુનિવર્સિટીના કુલપતિ ડૉક્ટર ઝેડપી પટેલના માર્ગદર્શન હેઠળ કેવીકે નવસારી અને ઇફકો નવસારીના સંયુક્ત ઉપક્રમે kitchen garden, nutritious terrace garden અને આ અંગેની તાલીમ યોજાઈ હતી.
ગણદેવી તાલુકાના કાંઠા વિસ્તારના માસા, માછિયા વાસણ, વાડી, ભાગડ, મોવાસા ગામથી માસા મહાકાળિકા મંદિર સિનિયર સિટીઝન ટ્રસ્ટ મંડળ આયોજિત સૌરાષ્ટ્ર પ્રવાસ દરમિયાન આત્મનિર્ભર ભારતના પ્રણેતા, વિશ્વના સૌથી લોકપ્રિય નેતા અને ભારતના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના 75મા જન્મદિવસની બગદાણા બાપા સીતારામના પટાંગણમાં દરેક દર્શનાર્થીઓએ કેક કાપી ખૂબ લાંબુ આયુષ્ય માટે પ્રભુ પ્રાર્થના સાથે આ બર્થડેની ઉજવણી કરવામાં આવી. કેન્દ્રીય જળશક્તિ મંત્રાલયના સચિવ અશોક કુમાર મીણાએ જલાલપોર તાલુકાના સુલતાનપુર ગામની મુલાકાત લીધી. સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ અંતર્ગત સુલતાનપુર ગામના કાર્યરત વોટર અને સેનેટેશનના કામોનું નિરીક્ષણ કર્યું. નવસારી જિલ્લા કલેક્ટર શિપ્રા આગ્રેએ સચિવશ્રીને સ્વચ્છતા તથા રેઇન વોટર હાર્વેસ્ટિંગ કાર્યથી માહિતગાર કર્યા. કેન્દ્રીય જળશક્તિ મંત્રાલયના સચિવ અશોક કુમાર મીણાએ આજરોજ નવસારી જિલ્લાના જલાલપોર તાલુકાના સુલતાનપુર ગામની મુલાકાત લીધી હતી. આ પ્રસંગે સચિવે સ્વચ્છ ભારત મિશન અંતર્ગત સુલતાનપુર ગ્રામ પંચાયતમાં વોટર અને સેનેટરી અંતર્ગત થયેલા કામો તથા સખી મંડળના સહયોગથી કાર્યરત સેગ્રીગેશન શેડની જેવા વિવિધ. જલાલપોર તાલુકાના કૃષ્ણપુર ખાતે મરીન ટાસ્ક ફોર્સ દ્વારા બેઠક યોજાઈ. દાણચોરી, કેફી પદાર્થોની હેરાફેરી અટકાવવા અંગે સમજ આપવામાં આવી. નવસારી જિલ્લાના 53 કિલોમીટર દરિયાઈ તટ રેખાની સુરક્ષા માટે marine task force marine skeletal લીડરની કચેરી દ્વારા જલાલપોર તાલુકાના કૃષ્ણપુર ખાતે દાણચોરી, કેફી પદાર્થોની હેરાફેરી અટકાવવા ગામ આગેવાનો સાથે બેઠક યોજવામાં આવી હતી. Police inspector UJ Patel, police sub inspector DN Patel અને ગામના સરપંચ ગજાનંદભાઈ ટંડેલ તેમજ ગામ આગેવાનોની ઉપસ્થિતિમાં યોજાયેલી બેઠકમાં દરિયાઈ માર્ગોથી થતી વિવિધ આતંકી પ્રવૃત્તિઓ અટકાવવા તેમજ વિસ્તારમાં શંકાસ્પદ હિલચાલ તેમજ દરિયાકાંઠાના વિસ્તારમાંથી મળી આવતા શંકાસ્પદ શખ્સોની હિલચાલ, શંકાસ્પદ બોટ, વસ્તુ, ડ્રગ પેકેટ તથા ડ્રોન જેવા કંઈપણ જોવા મળે તો તાત્કાલિક પોલીસને જાણ કરવા માટે સૂચના પણ આપવામાં આવી હતી. ડાંગના પિંપરી આશ્રમ શાળામાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના 75મા જન્મદિવસની ઉજવણી નિમિત્તે યોગ શિબિર યોજવામાં આવ્યો. લોકોનું સ્વાસ્થ્ય અને તંદુરસ્તી માટે યોગનો પ્રચાર પ્રસાર તેમજ યોગનો વ્યાપ્ય વધે તે હેતુસર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા વર્ષ 2015માં 21મી જૂનને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું હતું, જેના અનુસંધાને વર્ષ 2019માં ગુજરાત રાજ્ય યોગ બોર્ડની રચના કરવામાં આવી, જે થકી આજરોજ 17મી સપ્ટેમ્બરના રોજ પ્રધાનમંત્રીના 75મા જન્મદિવસની ઉજવણી અંતર્ગત ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ચેરમેન યોગ સેવક શિશુપાલજીના આદેશ અનુસાર સુરત ઝોન કક્ષાના કોઓર્ડિનેટર પ્રીતિબેન પાંડેના માર્ગદર્શન હેઠળ ડાંગ જિલ્લામાં યોગ દ્વારા ડાંગના પીપરી આશ્રમ શાળા ખાતે યોગનું આયોજન કરવામાં આવ્યું હતું.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત ચક્ષુ bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.
Sisodara Ganesh ગામે જિલ્લા આયુર્વેદિક વિભાગ દ્વારા નિઃશુલ્ક સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આયુર્વેદિક અને હોમિયોપેથી સંબંધિત માર્ગદર્શન આપવામાં આવ્યું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે વિવિધ કાર્યક્રમો યોજવા સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાત અને સ્વસ્થ નારી સશક્ત ભારત અભિયાન અંતર્ગત આરોગ્ય પરિસંવાદ યોજાયો. શેઠ એચસી પારેખ નવસારી હાઈસ્કૂલ ખાતે યોજાયેલા રક્તદાન શિબિરમાં કુલ 106 યુનિટ રક્ત એકત્રિત કરવામાં આવ્યું. નવસારી જિલ્લા આચાર્ય સંઘ, માધ્યમિક શિક્ષણ સંઘ, ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સંઘ, પ્રાથમિક શિક્ષણ સંઘ તથા વિવિધ કર્મચારીઓ મંડળોના સંયુક્ત ઉપક્રમે શેઠ એચસી પારેખ નવસારી હાઈસ્કૂલ ખાતે યોજાયેલા રક્તદાન શિબિરમાં કુલ 106 યુનિટ રક્ત એકત્રિત કરવામાં આવ્યું હતું. રેડક્રોસ સોસાયટીએ સેવા ભજવી હતી. સાથે જ રાજચંદ્ર પ્રાથમિક વિદ્યાલયના આચાર્ય શ્રીમતી કુંતલબેન દેસાઈ, નવસારી જિલ્લા આચાર્ય સંઘના દર્શનભાઈ દેસાઈ, એચડીએફસી બેંક ગણદેવીના બ્રાન્ચ મેનેજર કુણાલભાઈ દેસાઈ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. જીએસઆરટીસીની સુરત નવસારી બસમાં છતમાંથી ટપકતું વરસાદી પાણી. જીએસઆરટીસીની નવસારી સુરત બસની અંદર એસટી બસ નંબર GJ 18 Z 9026માં છતમાંથી વરસાદી પાણી ટપકતા મુસાફરોએ ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. કેટલાક મુસાફરોએ તો રેઇનકોટ પહેરીને મુસાફરી કરવી પડી હતી. હવે બસમાં પણ જો રેઇનકોટ પહેરીને મુસાફરી કરવી પડતી હોય તો પૈસા શેના ચૂકવવામાં આવે છે, આ પ્રશ્ન ઊભો થયો હતો. ગણદેવી નગરપાલિકા દ્વારા સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત કાર્યક્રમ યોજાયો. બજાર ચોક ખાતે સફાઈ અભિયાન, એક પેડ મા કે નામ વૃક્ષારોપણ તથા સરકારી દવાખાનાના દર્દીઓને ફળફળાદી વિતરણ કાર્યક્રમ યોજાયો. ગણદેવી નગરપાલિકા દ્વારા સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત આજરોજ સાંસ્કૃતિક ઉત્સવ પ્રોગ્રામ અટલજી કોમ્યુનિટી હોલ ખાતે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં બજાર ચોક ખાતે સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. આ ઉપરાંત સરકારી દવાખાને એક પેડ મા કે નામ વૃક્ષારોપણનો કાર્યક્રમ તેમજ સરકારી દવાખાનાના દર્દીઓને ફળફળાદી વિતરણ કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો. સ્વસ્થ નારી સશક્ત પરિવાર નવસારી જિલ્લો પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર દાંડી ખાતે તાલુકાના કક્ષાનો મેડિકલ કેમ્પ યોજાયો. 221 લાભાર્થીઓએ આરોગ્યલક્ષી વિવિધ સેવાઓનો લાભ લીધો. નવસારી જિલ્લામાં સ્વસ્થ નારી સશક્ત પરિવાર પખવાડિયા અંતર્ગત તાલુકા કક્ષાનો મેડિકલ કેમ્પ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર દાંડી ખાતે રાખવામાં આવ્યો હતો, જેમાં ગાયનોકોલોજીસ્ટ, પીડિયાટ્રિશિયન, ફિઝિશિયને હાજરી આપી હતી. કેમ્પની સેવાઓમાં કુલ 221 લાભાર્થીઓએ આરોગ્યલક્ષી વિવિધ સેવાઓનો લાભ લીધો હતો, જેમાં લોહીની તપાસ, ઇમ્યુનાઇઝેશન, સગર્ભા બહેનોની તપાસ, હાઇપરટેન્શન, ડાયાબિટીસ, ટીબીની તપાસ, સિકલ સેલ તપાસ, સર્વાઇકલ કેન્સર.
આજ રોજ આટલો ધોધમાર વરસાદ વરસ્યા બાદ હજુ રસ્તા સુકાયા પણ નથી, પણ તે દરમિયાન જ મહાનગરપાલિકાની ટીમ જે ખરી રસ્તા ઉપર પેચવર્કનું કામ શરૂ કરી દીધું છે, ખાડા પૂરવાનું કામ શરૂ કર્યું છે. ખાસ કરીને વાત જો કરીએ તો સિંધી કેમ્પ જતા રોડની ઉપર જે ખાડાઓ પડેલા હતા એ ખાડા પૂરવામાં આવી રહ્યા છે. ખાડા પૂરવા એ ખૂબ સારી વાત છે, ખાડા પુરાવા જ જોઈએ, કારણ કે આમ જનતા જ્યાંથી પસાર થાય છે કમર એની તૂટે છે. પણ આ ડામર ચોંટશે કઈ રીતે? તમે પેચવર્ક કરો છો, તમે ખાડા પૂરો છો, વાત સાચી છે, પણ રસ્તો તો સુકાવા દો, કારણ કે આજે લગભગ જ્યારે 1.75થી 2 ઇંચ જેટલો વરસાદ નવસારીની અંદર વરસ્યો છે ત્યારે ચાલુ વરસાદે આ રીતે ખાડા પૂરવા એ કેટલું યોગ્ય?
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 75મા જન્મદિવસ નિમિત્તે નવસારી જિલ્લા ભાજપ દ્વારા સેવાકીય કાર્યો યોજાયા. દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના 75મા જન્મદિવસ નિમિત્તે ભારતીય જનતા પાર્ટી નવસારી જિલ્લામાં વિવિધ સેવા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. સમાજમાં સેવા, સ્વચ્છતા અને આરોગ્ય અંગે જાગૃતિ ફેલાવવાના હેતુસર આયોજિત આ કાર્યક્રમોમાં મોટી સંખ્યામાં કાર્યકરો અને નાગરિકોએ ભાગ લીધો હતો. નવસારી શહેરના રામજી મંદિરે યોજાયેલા યોગ શિબિરમાં સવારથી જ નાગરિકોએ ઉત્સાહપૂર્વક હાજરી આપી અને યોગ શિક્ષકો દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું. એ પ્રમાણે યોગાસનો તેમજ હવનનો કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો. ત્યારબાદ રામદેવજી ગૌશાળામાં ગૌસેવા કાર્યક્રમ તેમજ ગૌસેવા બાદ ભારતીય પરંપરાને જીવંત રાખવાના સંકલ્પ સાથે ગૌશાળાની અંદર સેવા કરવામાં આવી. ત્યારબાદ ઉમરાટના દરિયા કિનારે સ્વચ્છતા અભિયાન યોજાયું. 300 જેટલા મહિલા મોરચાના બહેનો અને કાર્યકરો સહિત ત્યાં સફાઈ અને શ્રમદાન કરવામાં આવ્યું. સિવિલ હોસ્પિટલમાં જરૂરિયાતમંદ દર્દીઓને પરિજનોને ભોજન વિતરણ કરવામાં આવ્યું, સાથે જ રક્તદાન પણ કરવામાં આવ્યું. સ્વસ્થ નારી સશક્ત પરિવાર જિલ્લા કક્ષાનો કાર્યક્રમ નવસારી ખાતે યોજાયો. વાંસદા તાલુકાના સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાનપુર ખાતે સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન અંતર્ગત જિલ્લા કક્ષાનો કાર્યક્રમ યોજાયો હતો. નવસારી જિલ્લાના વાંસદા તાલુકાના સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાનપુર ખાતે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અધ્યક્ષસ્થાને જિલ્લા પંચાયત પ્રમુખ પરેશભાઈ દેસાઈ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન જિલ્લા પંચાયત નવસારીના ઉપપ્રમુખ અંબાબેન મહાલ અને જિલ્લા આરોગ્ય અધિકારી રાજેન્દ્ર રંગુનવાલા ઉપસ્થિત રહ્યા હતા. આમરીથી ધોળાપીપળા જતો સ્ટેટ હાઈવે કોઈકને કોઈક કારણોસર હંમેશા ભારે વાહનોને લઈ અને વિવાદમાં આવતો રહ્યો છે. આજે પણ બપોરના સમયે એક બાઇક ચાલકને બચાવવા જતાં બે કન્ટેનરો વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો. બાઇક ચાલક તેમજ કન્ટેનર ચાલકોને ઈજા પહોંચતા પોલીસ ઘટના સ્થળ પર પહોંચી પ્રથમ એમને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા અને ત્યારબાદ ટ્રાફિક હળવો કરવાની તજવીજ હાથ ધરવામાં આવી. જોકે હજુ સુધી કોઈપણ વ્યક્તિના જીવ ગયાના સમાચાર પ્રાપ્ત થયા નથી, પણ અકસ્માત જોતા એવું લાગે છે કે ગંભીર ઈજાઓ પહોંચી હોય.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।